તો મિત્રો, તમે વીડિયો બનાવવામાં ભૂલ કરો છો તો તમારી ચેનલ નો મોનોટાઈઝ થાય મિત્રો. તો તમે વિડીયોને છેક સુધી જોજો અને વિડીયોને ક્લિપ ના કરતા, તો તમે પણ વીડિયો બનાવો અને તમારી ચેનલ મોનેટાઈઝ કરી શકો છો મિત્રો. તો તમારા આ વિડીયોની અંદર બધું તમને શીખવા મળશે આજના વિડીયોની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જે વીડિયો બનાવો છો તો તમારા પોતાના હોવા જોઈએ વીડિયો, અને એ વીડિયો શોર્ટની પણ લાંબા પાંચ દસ મિનિટના હોવા જોઈએ. તો મિત્રો, તમારે ચેનલમાં સારું રહેશે અને વોચ ટાઈમ પણ વધશે મિત્રો. તો શોર્ટ વિડીયોથી વોચ ટાઈમ કોઈ દિવસ વધતો નથી મિત્રો. તો મિત્રો, આવા ગુજરાતી વીડિયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, તમે પોતાનું કન્ટેન્ટ અપલોડ કરો તો તમારી ચેનલ પર ઓરિજિનલ અને મોનેટાઈઝ થઈ શકે છે, અને તમે કોક બીજા વ્યક્તિના વીડિયો અપલોડ કરી શકો તો તમારી ચેનલ ના મોનોટાઈઝ થાય મિત્રો. તો બીજી વસ્તુ એવું છે કે આપણે યુટ્યુબની અંદરથી વીડિયો ડાઉનલોડ કરીને પાછા યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ તો એ વીડિયો બીજી વાર અપલોડ થાય છે. એટલે એટલા માટે મિત્રો, એ યુટ્યુબ કંપની તમારી ચેનલને લાલ ચહેરો મારી દે છે કે ચેનલ મોનોટાઈઝ કોઈ જિંદગીમાં થાય જ નહીં મિત્રો. તો તમે એવું કામ નહીં કરી શકો, તો એવી ખોટી મહેનત આપણે યુટ્યુબની અંદર ના કરશો. તો તમારે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન કરવી હોય તો મિત્રો, તમે ખુદના પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ યુટ્યુબની અંદર અપલોડ કરી શકો છો, અને કોઈ સોંગ કોઈ બીજી વ્યક્તિનું પણ ના લેશો, કારણ કે તો બીજી વ્યક્તિનું તમે સોંગ લેશો તો તમારી ચેનલ કોપીરાઇટ ગણવામાં આવશે. તો પોતાનું જ ગીત અને પોતાનું જ કન્ટેન્ટ યુટ્યુબ પર અપલોડ કરવાથી મિત્રો, આપણે ચેનલનો કોપીરાઇટ આવશે અને ચેનલ પણ તરત જ મોનેટાઈઝ થઈ શકે છે. તો મિત્રો, આ વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે એક સબસ્ક્રાઈબર કરી દો અને એક લાઇક પણ કરી દો, તો આવી માહિતી તમને મળતી રહેશે. અને બીજા આવતા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી જય માતાજી.